નમસ્કાર મિત્રો મિત્રો હિરલ ઠાકોરે ગોગા બાપાનું જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, જો તમે ગોગા મહારાજને માનતા હો તો એક લાઇક અને એક નાનકડી કોમેન્ટ કરી દેજો કે જય ગોગા મહારાજ. અને જો તમે ગોગા મહારાજને માનતા હો તો જ, તમારા ઉપર કોઈ પ્રેશર નથી કે તમે કોમેન્ટ કરજો જ, પણ જો માનતા હો તો કોમેન્ટ કરી દેજો. અને બેનનો ખાલી અવાજ તમે સાંભળો મિત્રો, જોરદાર અવાજ બેનનો છે અને જોરદાર રીતે સોંગ ગાયું છે. મિત્રો, તમને જો બેનનો અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો ખાલી જોઈ લો અને બેનનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે.
મારા ગોગજી નો નો બાળ રે ગોગાજી. એ પછી નંદ કથા ભળી એવી છે વાત, ઓ ભળતો કોણ નહીં અઢારે ગોગજી નો નો બાળ રે ગોગાજી.